નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા લાયકા લેબના કામદારો વિવિધ પ્રશ્નોને લઈને હડતાલ ઉપર ઉતર્યા હતા. વર્ષોથી કંપનીમાં કામ કરતા કામદારોને કાયમી ન કરવાની સાથે ઓવરટાઈમ સહિતના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હડતાલ ઉપર ઉતર્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીની લાયકા લેબમાં છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી ફરજ બજાવતા કામદારોને કાયમી કરવા, હક રજા, પીએફ સહિતના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા કામદારો હડતાલ પર ઉતર્યા હતા. કંપની સંચાલકો દ્વારા કામદારોના પ્રશ્નો બાબતે કોઈ નિરાકરણ ન લાવતા અંતે કંપનીના કામકાજથી અળગા રહી કામદારોએ હડતાલ ઉપર જવું પડ્યું છે. આ અંગેની જાણ થતાં આપ પાર્ટીના આગેવાનો કંપની ખાતે પહોંચી કામદારોની પડખે રહી તેઓના વિવિધ પ્રશ્નો સાંભળ્યા હતા. જોકે કામદારોની હડતાલના પગલે જીઆઈડીસી પોલીસનો કાફલો પણ કંપની ખાતે દોડી આવ્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
શું નામ છે તમારું?
મારું નામ નિખિલ કુમાર રાજેશભાઈ થોરાજ છે. સાહેબ, અમે પાંચ વર્ષથી કંપનીમાં જોબ કરીએ છીએ, કોઈ દસ વર્ષથી કરે છે. હવે અમા- અમારી માંગ એ છે કે અમને કંપનીમાં રેગ્યુલર રાખો અને અમારી જે માંગ છે, પીએચ છે, પબ્લિક હોલિડે છે, પછી હક રજા છે, એ અમને બધું મળવું જોઈએ. ને જે ઓવર ટાઈમ છે સાહેબ, એ અમને રોકવામાં આવે છે, અમે રોકાઈએ બી છે, પણ એ અમને અડધો આપવામાં આવે છે, જે અમને પૂરતું નથી. ને અમારી માંગ એ છે કે અમે આટલા વર્ષ જૂના એમ્પ્લોય છે, તે અમને કંપનીમાં કરે તો અમને આગળ અમને કોઈ બેનિફિટ મળે ને બીજા બધાને રેગ્યુલર કરે અમને બધાને કંપનીની અંદર.
કંપનીના સત્તાધીશો જોડે તમારી કોઈ વાતચીત થઈ હોય?
એમને આડા અવડા અમે લેખિતમાં અરજી આપેલી છે, એમને આશ્વાસન અમને આપેલું છે. હવે એમના આશ્વાસનને અમે વાર જોઈએ છે, કારણ મેનેજમેન્ટ માટે એમને વાત કરીને અમને કાલે આશ્વાસન આપે એ જ વાત અમે જોઈએ છે.
નમસ્કાર, જય હિન્દ. આજરોજ અંકલેશ્વર ખાતે પ્રાઇવેટ કંપની લાયકા લેબ અ, ખાતે કામદારો એક હડતાલ રૂપે ઉ- અ, ઉતરેલા હતા અને ત્યાં એમની માંગ હતી કે એમને છેલ્લા આઠ થી દસ વર્ષથી એ લોકો કામદારો નોકરી કરતા હતા અને એમાં એમને રેગ્યુલર કોન્ટ્રાક્ટ બેસિસ પર અ, નોકરી કરતા હતા અને ત્રણ છ મહિને એ લોકોને બ્રેક આપી દેતા હતા. આપણી માંગ એ છે કે આ લોકોને રેગ્યુલર નોકરી, કામદારોને એમ રેગ્યુલર એમ્પ્લોય કરવામાં આવે, કાં પછી એમનો રેગ્યુલર કોન્ટ્રાક્ટ હોય એમને કંપની કોન્ટ્રાક્ટમાં લેવામાં આવે, જેથી કામદારોનું ભવિષ્ય અને એમના રોજીરોટી એમની કમ્પ્લીટ ચાલુ રહે. એટલે અમારી એ જ માંગ છે. અને જે હકની રજાઓ છે, જે રજાઓની કપાત છે, એમને રેગ્યુલર ઓટીઓ નહીં મળતી. ઓટી મળે તો એમને અ, એક જ અ, મળે છે, હાફ જ. એ બંને ઓટી મળવી જોઈએ એવી અમારી માંગ છે.
નીતિનભાઈ, તમે કંપની સાથે મળીને આવ્યા, અંદર શું ચર્ચા શું?
હમ. અમારી ચર્ચા એ થઈ કે અમને જે પણ એમની ચાર પાંચ માંગો છે, જે ઓટી ડબલ આપવાની અને કામદારોને રેગ્યુલર કરવાના, કામદારોને કંપની એમ્પ્લોય બનાવવાના અને કંપની કોન્ટ્રાક્ટ એમ્પ્લોય બનાવવાના, જે બે માંગો છે મુખ્ય માંગો, એ અમારી રજૂઆત હતી અને એ એમને બાહેધરી આપી છે લેખિતમાં. એક અરજી તરીકે અમે અત્યારે રજૂઆત કરી છે. અમે આગળ લેબર કમિશનર પાસે પણ જવાના છે અને આવતીકાલે એમને રાબેતા મુજબ રેગ્યુલર કંપનીમાં એમને ચાલુ રાખીશું, એ અમારી માંગ છે.